S P અને તેમની ટીમને ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાઠવ્યા અભિનંદન. હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આદિજાતિ વિસ્તારમાં કેસને ઉકેલવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉત્કૃષ્ટ શોધ બદલ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપતા અમને ગર્વ છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું. તો આપને જણાવી દઈએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની ઉત્કૃષ્ટ કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા છે. દાહોદ પોલીસે જે પ્રકારે નાઇટ વિઝન કેમેરાનો ઉપયોગ કરીને અહીંયા ચોરને પકડવામાં સફળતા હાંસલ કરી છે તેને લઈને અભિનંદન આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. કેસને ઉકેલવા માટે ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનાથી જલ્દીથી ચોર સુધી પહોંચી શકાયું અને પૂરા રાજ્યમાં આ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તેવા પણ સૂચન અહીંયા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યા છે.
દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ સ્ટેશનની હદમાં લોહાર ફળિયામાં આવેલા શિવજીના મંદિરમાં ગતરોજ વહેલી સવારે બે વાગ્યાની આજુબાજુમાં ચોરી સમૂહ ઘૂસી ગયેલા અને એ જ્યારે તાળું તોડવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે અવાજથી બાજુમાં એક બહેન ઉઠી ગયા અને એમણે બૂમાબૂમ કરી લોકોને ભેગા કરતા લોકો નજીક જવા જતા આરોપીઓએ પથ્થર અને ઈંટો વડે હુમલો કરેલો હતો. નાઇટ રાઉન્ડમાં રહેલા પીએસઆઈ માળીનાઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને તેમણે ખૂબ બહાદુરીપૂર્વક એક ઈસમને પકડી લીધેલો અને અન્ય ઈસમ પાછળ જંગલ અને અંધારાનો લાભ લઈને નાસી ગયેલો. અને દાહોદ જિલ્લા પોલીસ છેલ્લા ચૌદ મહિનાથી ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. તો આ થર્મલ ઇમેજિંગ નાઇટ વિઝનવાળું જે ડ્રોન છે તે તાત્કાલિક ડીવાયએસપીએ ત્યાં મગાવ્યું અને એલસીબીની ટીમ સાથે એ ડ્રોનનો ત્યાં ઉપયોગ કરી અને જંગલમાંથી આરોપીને લોકેટ કરેલો. લોકેટ કર્યા બાદ આખો એરિયા કોર્ડન કરી અને આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલી છે. આ આરોપીઓ અગાઉ સિત્તેર જેટલા ગુનાઓમાં સંડોવાયેલા હોવાની હકીકત આરોપીએ જણાવી છે અને અગાઉ બે રાજ્યની જેલમાં, ગુજરાત અને કર્ણાટકની જેલમાં પણ રહી આવ્યા હોવાની હકીકત આરોપી જણાવી રહ્યા છે. આજરોજ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મળ્યા છે.
અને હવે વાત ભાદરવી પૂનમના મેળા વિશે.